નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસર તાલુકાના ગજેરા ગામના વિશ્વાબેન વિદેશમાં એમબીબીએસનો અભ્યાસ કરીને ઇન્ડિયામાં એફએમજી એક્ઝામમાં 158 માર્ક્સ સાથે પાસ કરીને ગજેરા અને જંબુસર તાલુકાનું નામ રોશન કર્યું છે. વિશ્વાબેન રમેશભાઈ પટેલ મૂળ વતન ગજેરા, હાલમાં જંબુસરમાં રહે છે, જે 12 સાયન્સમાં 98 પર્સન્ટાઇલ સાથે એક્ઝામમાં પાસ થયા. પણ વિશ્વાબેનને એમબીબીએસ કરવું હતું, પણ ઇન્ડિયામાં એડમિશન ન મળતા વિશ્વબેન મૂંઝવણમાં આવી મુકાયા. જ્યારે તેમના દાદી અમીષાબેન તેમની પૌત્રી વિશ્વાબેનને હિંમત આપતા કપરા સમયમાં પણ સપોર્ટ કરીને વિશ્વાબેનને વિદેશ સેન્ટ્રલ અમેરિકા બિલીઝમાં 2018માં એડમિશન કરાવ્યું હતું. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરીને ઇન્ડિયામાં ડોક્ટરી પ્રેક્ટિસ કરવી હોય એ માટે ઇન્ડિયામાં એફએમજીની એક્ઝામ આપવી પડતી હોય છે. જે એક્ઝામ આપે તો જ વિદ્યાર્થીઓને ઇન્ડિયામાં લાયસન્સ મળે છે. એફએમજીની એક્ઝામમાં વિશ્વાબેને આપી હતી, જેમાં 158 માર્ક સાથે ઉત્તીર્ણ થઈ ગજેરા તેમજ જંબુસર તાલુકાનું નામ રોશન કર્યું છે.
મારા 12 સાયન્સમાં 98 પર્સન્ટાઇલ હતા, પણ મને ઇન્ડિયામાં એડમિશન નહોતું મળ્યું એ ટાઈમ પર, એટલે મારા દાદી અને મને એમબીબીએસ કરવું હતું જ, એટલે મારા દાદીએ પણ સપોર્ટ કર્યો ને મને સેન્ટ્રલ અમેરિકા બેલીઝમાં એડમિશન કરાવ્યું 2018માં. અને જે લોકો પણ આવી રીતે વિદેશમાં અભ્યાસ કરવા માટે જાય છે, જે એમબીબીએસ માટે, એ લોકોએ જ્યારે ઇન્ડિયામાં પ્રેક્ટિસ કરવી હોય છે ત્યારે આ એફએમજી એક્ઝામ આપવી પડે છે ને એના પછી જ મને બધાને પરમનન્ટ લાઇસન્સ મળે છે. તો એ એફએમજી એક્ઝામ મેં 30 જુલાઈએ આપી હતી અને એનું આજરોજ જે પરિણામ આવ્યું છે ને મેં 158 માર્ક સાથે એમાં પાસ થઈ છું.
સારા ટકા મેળવી અને વિદેશ મેડિકલ લાઇનમાં પ્રવેશ 2018માં મેળવી અને સારા ટકાએ ઉત્તીર્ણ થઈ ઇન્ડિયામાં સર્વિસ માટે ઇન્ડિયામાં પરીક્ષા આપવા આવી હતી. આ પરીક્ષામાં 158 માર્ક મેળવી ગુજરાતનું જંબુસર તાલુકાનું ગજેરા ગામનું ગૌરવ વધાર્યું છે.